અમદાવાદમાં વિરાટનગરમાં મર્સિડીઝ કારમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો અને તપાસ કરતા માલુમ પડ્યું કે આ તો એક બિલ્ડરનો મૃતદેહ છે અને પછી જાણકારી મળી હતી કે આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું. બિલ્ડર હિંમતભાઈ રૂડાણી કે જેમની નિર્મમ હત્યા નિપજાવવામાં આવી. આ કેસમાં પોલીસે બે આરોપીને કોર્ટમાં રજૂ કર્યા છે. હત્યાના કેસમાં ઝડપાયેલ બે આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આરોપી હિમાંશુ અને પપ્પુ મેઘવાલના 5 દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. પોલીસે જો કે આરોપીના 10 દિવસના રિમાન્ડની ડિમાન્ડ કરી હતી, જેની સામે 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા. શુક્રવારે મોડી રાત્રે હિંમત રૂડાણીની નિર્મમ હત્યા થઈ હતી. આ કેસમાં વધુ તપાસ માટે પોલીસે રિમાન્ડ માંગ્યા. આજે સમાચાર એ છે કે 5 દિવસના રિમાન્ડ તો મંજૂર થઈ ગયા છે અને હવે પોલીસે તે દિશામાં તપાસની શરૂઆત પણ કરી છે. ભાગીદાર મનસુખ લાખાણીએ જે સોપારી આપી હોવાની વિગતો છે. વિરાટનગર બ્રિજ નીચે એક મર્સિડીઝ કારમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે ચકચાર મચી હતી. હવે આ કેસમાં પોલીસ ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. તો આ કેસમાં પોલીસે આરોપીને ઝડપી લીધા છે અને તેમને ઘટના સ્થળે લઈ જઈને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું કે આખરે કેવી રીતે આ પ્લાન ઘડવામાં આવ્યો હતો, કેવી રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો, હત્યા કર્યા બાદ કોની કોની મદદ લેવામાં આવી હતી, એ તમામ વિશે અત્યારે રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. ત્યાંના દ્રશ્યો, આરોપીઓને ઘટના સ્થળે લાવવામાં આવ્યા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. પોલીસ એ તમામ વિગતો નોંધી રહી છે કે આખરે આ લોકોએ કેવી રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો. 5 દિવસના રિમાન્ડ આરોપીઓના મંજૂર થઈ ચૂક્યા છે. તેવામાં પોલીસ તપાસ પણ શરૂ થઈ ગઈ છે. ત્યાંના દ્રશ્યો.
અમદાવાદમાં વિરાટનો સૌથી મોટો હાઈ પ્રોફાઇલ કેસના જે આરોપી છે તે પકડાઈ ચૂક્યા છે. મહત્વનું છે કે વિરાટનગરમાં રહેતા જે બિલ્ડર હતા હિંમત રૂડાની અને તેમની હત્યા કરવામાં આવી હતી અને હત્યા બાદ તમામ જે આરોપી છે તે આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે હવે બે આરોપી છે તેમને રિકન્સ્ટ્રક્શન માટે વિરાટનગર લઈને આવ્યા છે. કયા રસ્તાથી તેઓ આવ્યા અને કેવી રીતે આ જે બિલ્ડર હતા, જે મૃતક હતા, તેમનું મર્ડર કર્યું તે અંગે તમામ જે તપાસ છે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જેથી જ પોલીસ વિભાગ દ્વારા બે જે આરોપી છે તેમને લઈને આવવામાં આવ્યા છે અને જે રીતે હિંમત રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે જે હત્યા કરી હતી તે અંગે જે તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. હત્યા કેસના બે આરોપી છે તેમને લઈને આવ્યા છે. મહત્વનું છે કે ખાસ કરીને તેમની જે પૂછપરછ છે તે પણ કરવામાં આવી રહી છે અને તે કયા રસ્તેથી આવ્યા હતા અને કેવી રીતે તેમને આજે આયોજન કર્યું હતું હત્યાનું તે અંગે જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આરોપી હિમાંશુ ઉર્ફ રાઠોડ અને પપ્પુ મેઘવાલને લઈને આવવામાં આવ્યા છે અને પોલીસ વિભાગ દ્વારા હાલ રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન યોગેશ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
તો આખા બિલ્ડર હત્યા કેસમાં મુખ્ય આરોપીને પણ પોલીસે ઝડપી લીધો છે. આખા હત્યાકાંડનું કાવતરું રચનાર મનસુખ પણ ઝડપાઈ ચૂક્યો છે. બિલ્ડર હિંમત રૂદાણી કેસમાં મુખ્ય આરોપી મનસુખને ઝડપી લેવામાં આવ્યો છે. મુખ્ય આરોપી મનસુખ લાખાણી હવે પોલીસના હાથે આવી ગયો છે. શુક્રવારે મોડી રાત્રે આ આખા ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો હતો, જેનું આખું આ ષડયંત્ર મનસુખે રચ્યું હતું, જેને પોલીસે ઝડપી લીધો છે. નિકોલની જે કન્સ્ટ્રક્શન સાઇટ, જેના માટે ઘણા મહિનાઓથી વિવાદ ચાલી રહ્યો હતો, એ કેસમાં મનસુખ લાખાણીએ સોપારી આપી હતી.
અગાઉ જે ફરિયાદી છે અને જે મનસુખભાઈ છે એ લોકોની નિકોલમાં એક પાર્ટનરશીપમાં સ્કીમ હતી. એ સ્કીમ બાબતે એ લોકોને વિવાદ ચાલતો હતો, જે બાબતે અગાઉ એક ફરિયાદ બી નોંધાઈ ચૂકી છે અને સ્કીમમાં જે લોકોની જે પૈસાની લેતી દેતી બાકી હતી એ લેતી દેતીના કારણે જ મુખ્ય કારણ છે હત્યાનું. જે એમની સ્કીમનું જે મિલકત હતી એ 25 કરોડની હતી, પણ જે અગાઉ ફરિયાદ દાખલ થયેલી હતી તેમાં 1.5 કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતેની ફરિયાદ દાખલ થયેલી હતી.
અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં બિલ્ડરની હત્યા મામલે જે વિવાદનું મૂળ કારણ હતું એ ગંગોત્રી સર્કલ પાસે આવેલ કેન્સ કોર્નર નામની બિલ્ડિંગ હતી. આપ જોઈ રહ્યા છો આ કન્સ્ટ્રક્શન સાઇટ કે જે આ બાંધકામ છે, એ બાંધકામમાં મૃતક હિંમતભાઈ રૂદાણી અને આરોપી મનસુખ લાખાણી એ બંને પાર્ટનર હતા, ભાગીદાર હતા. પણ બંને વચ્ચે વિવાદ થયો હતો ટકાવારી અને ભાગીદારીને લઈને. એ વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પોલીસ ફરિયાદ પણ ભૂતકાળમાં નોંધાઈ હતી. સાથે સાથે 6 મહિના પહેલા મનસુખ લાખાણીએ મૃતક હિંમત રૂદાણીને માર મારવા માટે ખંડણી એટલે કે સોપારી આપી હતી, પરંતુ એ પ્લાન સક્સેસ ગયો ન હતો. જે પછી આ હત્યાની સોપારી આપવામાં આવી અને જે મૃતક છે એને મારી નાખવામાં આવ્યો, એની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી અને એને ગાડીમાં ડેકીમાં છોડી મૂકવામાં આવ્યો હતો. એટલે આપ જોઈ રહ્યા છો આખો ઘટનાક્રમ બન્યો હતો. એ ઘટનાક્રમનું મૂળ જે રીઝન હતું, એનું જે જડ હતી એ જડ આ બિલ્ડિંગ છે કે જ્યારે જે તે સમયે વર્ષ 2017 પછી આ બાંધકામ કરવામાં આવ્યું હતું અને એમાં મનસુખભાઈ અને હિંમત રૂદાણી વચ્ચે ભાગીદારી ટકાવારીને લઈને વિવાદ સર્જાયો હતો. એને લઈને અવારનવાર બંને વચ્ચે બોલચાલ થઈ હતી અને બદલો લેવાની ભાવના સાથે તકરાર પણ થઈ હતી, પરંતુ હવે મામલો હત્યા સુધી પહોંચ્યો, જે મામલે આરોપી મનસુખની ધરપકડ કરી લેવામાં આવી છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.